તો આજે આપણે કોથમીર વડી બનાવવાની છે. તેના માટે આપણે કોથમીર લીધેલી છે, ચણાનો લોટ, ચોખાનો લોટ, તલ, અજમા, આદુની પેસ્ટ, લસણની પેસ્ટ, જીરું, ગરમ મસાલો, ચટણી, મીઠું, હળદર અને હિંગ અને મરચાંની પેસ્ટ. તો ચણાનો લોટ આપણે નાખીશું, ચોખાનો લોટ, તલ અને અજમા, મરચાંની પેસ્ટ, લસણની પેસ્ટ, આદુની પેસ્ટ, મસાલા, ચટણી, હળદર, જીરું, હિંગ, મીઠું અને ગરમ મસાલો. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. તો આપણું બધું મિક્સ થઈ ગયું છે. તો એમાં એક ચમચી જેટલું તેલ પણ નાખીશું અને પાછું મિક્સ કરી લઈશું અને જરૂર પ્રમાણે પાણી નાખીને આપણે લોટ બાંધી દઈશું. તો આપણો લોટ બંધાઈ ગયો છે અને ઉપરથી પણ તેલ નાખીશું અને મસળી લઈશું. તો આપણો લોટ બંધાઈને સરસ થઈ ગયો છે, મીડિયમ બાંધેલો છે. તો હવે આપણે આ કાણાવાળી ટ્રે લઈ લીધી છે, એને તેલ લગાવીશું. તેલ લગાવીને પછી આપણે આ લોટ લઈને તો આપણે આને આવી રીતના બનાવીને આમાં મૂકવાનું છે અને પછી આપણે એને બાફવા માટે મૂકી દઈશું. અને ઢાંકણ ઢાંકી દઈશું. 5-10 મિનિટ માટે આપણે ચડી જાય ત્યાં લગી રાખીશું. તો આપણી કોથમીર વડી બનીને તૈયાર થઈ ગઈ છે.
હવે આપણે એને 5 મિનિટ માટે ઠરવા દઈશું. તો આપણી કોથમીર વડી ઠરી ગઈ છે, તો હવે આપણે એને કટિંગ કરી લઈશું. તો આપણે કટિંગ કરી લીધું છે અને સરસ મજાની આપણી શેક બફાઈ ગઈ છે. તો હવે આપણે એને તળી લઈશું. આપણે કલર એનો બદામી રંગનો થઈ જાય ત્યાં લગી આપણે શેકાવા દઈશું. તો આપણો કલર બદલાઈ ગયો છે, તો એને બીજી બાજુ શેકી લઈશું. તો બીજી બાજુ પણ આપણે શેકાઈ ગઈ છે, તો હવે આને અમે ઊભી રાખીને ચારે બાજુ શેકી લઈશું. તો તૈયાર થઈ ગઈ છે આપણી કોથમીર વડી, બધી બાજુથી શેકીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. ચટણી બનાવવા માટે આપણે મરચાં, ધાણા, જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી દહીં. હવે આપણે એને ક્રશ કરી લઈશું. તો આપણી ચટણી તૈયાર છે.